નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેસર તાલુકાના વચ્છેસર ગામમાં એક ફાર્મ હાઉસમાં આ કોલ સેન્ટર ધમધમતું હતું, જેમાં સોશિયલ મીડિયા ઉપર શેર બજારમાં રોકાણ અને મોટા નફાની લાલચ આપી લિંક મોકલવામાં આવતી હતી. રોકાણ માટે ગ્રાહકને લલચાવી ગ્રાહકોને શરૂઆત મોટો નફો દર્શાવવા સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈજી આર રબારી અને તેમની ટીમ દ્વારા દરોડા પાડવા સૂચના આપવામાં આવી હતી. આથી ફાર્મ હાઉસ મહેસાણા જિલ્લાના 9 કોલ ઓપરેટર સેન્ટર ચલાવી ગ્રાહક લલચાવી રહ્યા હતા. પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. ફાર્મ હાઉસના માલિક ઉપર ઝડપી પાડવામાં આવ્યો હતો. પૂછપરછ કરતા બધા મહેસાણા જિલ્લાના હોવાનું કબૂલાત કરી હતી. કુલ 10 આરોપીની ધરપકડ કરી હતી અને 2 આરોપી ફરાર થઈ ગયા હતા. કુલ અંદાજિત 1,16,650 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મોબાઈલ 26 નંગ જમા કર્યા હતા. નીચે મુજબના આરોપીના નામ: ઠાકોર હસમુખ વિજયજી, કંકુપુરા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર પ્રકાશજી રમેશજી વી ડભોડા, તાલુકો ખેરાપુર, જિલ્લો મહેસાણા. ઠાકોર નાગજી દશરથજી, શાહપુરા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. કમલેશકુમાર શંકરભાઈ ગરાસિયા ઠાકોર, ઉંદણી, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર કિસ્મત રમેશજી સાંવલિયા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર સુનિલભાઈ રમેશજી, ડભોડા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. ઠાકોર સાહિલજી ગોવિંદજી, ખટાસણા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર યોગેશજી ભરતજી, શાહપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. ઠાકોર અજય રમેશજી છાબલિયા, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. પરમાર જીતેન્દ્રસિંહ અનુપસિંહ, વચ્છેસર, તાલુકો ડેસર, જિલ્લો વડોદરા. વોન્ટેડ આરોપી ઠાકોર શૈલેષ ઉર્ફે એસ કે ઠાકોર, સબલપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. કોલ સેન્ટરના મુખ્ય આરોપી વ્યક્તિ મુખ્ય આરોપી ઠાકુર અનિલ, સબલપુર, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. આવા જ સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.